PM વિશ્વકર્મા યોજના બે હજાર પચીસ. PM વિશ્વકર્મા યોજના બે હજાર પચીસનો મુખ્ય ઉદ્દેશ્ય પરંપરાગત કારીગરો અને કારીગરોની કુશળતા વધારવા અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. આ યોજના દ્વારા, કારીગરોને તાલીમ, સાધનસામગ્રી, લોન અને બજાર પ્રદાન કરવામાં આવશે, જેથી તેઓ તેમના ઉત્પાદનોનું ઉત્પાદન અને વેચાણ વધુ સારી રીતે કરી શકે. જો તમે કુશળ કારીગર અથવા શિલ્પકાર છો અને તમારી હસ્તકલામાં નિપુણતા મેળવવા માંગો છો, તો સરકાર તમને મદદ કરશે. ભારત સરકારે પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરી છે, જે તમને તમારી કુશળ કારીગરી સુધારવામાં મદદ કરશે. મિત્રો, સરકાર તરફથી આ મદદ મેળવવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે તમારા ફોનથી ઘરે બેઠા આ યોજના માટે અરજી કરી શકો છો. પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર પચીસ. પીએમ વિશ્વકર્મા યોજના એપીપી એ એક સરકારી એપ્લિકેશન છે, જે કારીગરો અને શિલ્પકારોને આ યોજનાનો લાભ પ્રદાન કરે છે અને તેમને કોઈપણ કેન્દ્રની મુલાકાત લીધા વિના સરળતાથી અરજી કરવાની સુવિધા પૂરી પાડે છે. મિત્રો, તમે તમારા મોબાઈલ ફોન પર આ એપ ડાઉનલોડ કરી શકો છો. અરજી કરવાની સાથે, તમે તમારી અરજીની સ્થિતિ ચકાસી શકો છો અને યોજના સંબંધિત વધુ માહિતી મેળવી શકો છો. આ એપની મદદથી તમે આખી પ્રક્રિયા ઘરે બેઠા સમજી શકો છો. પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર પચીસ વિશેના મુખ્ય મુદ્દાઓનું કોષ્ટક પ્રકાશિત કર્યું. શ્રેણીની વિગતો. મુખ્ય ઉદ્દેશ્ય પરંપરાગત કારીગરો અને કારીગરોની કૌશલ્ય વધારવા અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવવા. મુખ્ય લાભો કૌશલ્ય વિકાસ માટેની તાલીમ. સાધનો અને સાધનો માટે સહાય. વ્યવસાય માટે લોનની સુવિધા. ઉત્પાદનોના વેચાણ માટે બજાર સુવિધા. કોણ અરજી કરી શકે છે? કુશળ કારીગરો અને શિલ્પકારો, જેઓ તેમની કુશળતા સુધારવા અને તેમની આર્થિક સ્થિતિ વધારવા માંગે છે. પીએમ વિશ્વકર્મા યોજના એપીપી દ્વારા અરજીની પ્રક્રિયા ઓનલાઈન. કોઈપણ કેન્દ્ર પર જવાની જરૂર નથી, સમગ્ર પ્રક્રિયા મોબાઈલ એપ દ્વારા પૂર્ણ કરી શકાય છે. પીએમ વિશ્વકર્મા યોજના એપીપી આ મોબાઈલ એપ્લિકેશન કારીગરોને યોજના માટે અરજી કરવામાં, અરજીની સ્થિતિ તપાસવામાં અને યોજનાની માહિતી મેળવવામાં મદદ કરે છે. એપ્લિકેશનના લાભો આમાંથી સરળ એપ્લિકેશન ઘરની આરામ. એપ્લિકેશનની સ્થિતિ વિશે ત્વરિત માહિતી. કોઈપણ મુશ્કેલી માટે એપીપીમાં મદદ વિકલ્પ ઉપલબ્ધ છે. પીએમ વિશ્વકર્મા યોજના એપીપીના લાભો. મિત્રો, તમે આ એપ તમારા ફોન પરથી ગમે ત્યારે ગમે ત્યાં ડાઉનલોડ કરી શકો છો અને ગમે ત્યારે આ સ્કીમમાં અરજી કરી શકો છો.
તમારે કોઈ સેન્ટર પર જવાની જરૂર નથી, તમે ઘરે બેઠા જ અરજી કરી શકો છો, જેનાથી તમારો સમય બચશે. તમે એપમાં આપેલી સૂચનાઓ સાથે સરળતાથી અરજી કરી શકશો. તમને તમારી અરજીની સ્થિતિ વિશે તરત જ જાણ કરવામાં આવશે. જો તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે, તો એપીપીમાં જ એક હેલ્પ વિકલ્પ છે, જ્યાં ક્લિક કરવાથી તમને ઉકેલ મળશે. પીએમ વિશ્વકર્મા યોજના એપીપી કેવી રીતે ડાઉનલોડ કરવી? મિત્રો, તમારા ફોનમાં ગૂગલ પ્લે સ્ટોર ખોલો. હવે સર્ચ પર ક્લિક કરીને પીએમ વિશ્વકર્મા યોજના એપ ટાઈપ કરો. ફક્ત સત્તાવાર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી તેને ખોલો અને એપ્લિકેશન પ્રક્રિયા શરૂ કરો. પીએમ વિશ્વકર્મા યોજના એપીપીમાં કેવી રીતે નોંધણી કરવી? પીએમ વિશ્વકર્મા એપીપી ખોલો અને નોંધણી પર ક્લિક કરો. હવે તમારો મોબાઈલ નંબર લખો. તમારા ફોન પર એક ઓટીપી મોકલવામાં આવશે, તેને દાખલ કરો. તમારું નામ અને વિનંતી કરેલ માહિતી ભરો. માહિતી ભર્યા પછી, તમારે પાસવર્ડ બનાવવો પડશે, જે તમને યાદ રહેશે. તમારી માહિતી એકવાર ધ્યાનથી વાંચો અને પછી રજિસ્ટર પર ક્લિક કરો. પીએમ વિશ્વકર્મા યોજના એપીપીમાંથી કેવી રીતે અરજી કરવી? પીએમ વિશ્વકર્મા એપીપીમાં લોગિન કરો. હોમ સ્ક્રીન પર નવી એપ્લિકેશન અથવા હવે લાગુ કરો પર ક્લિક કરો. તમારા વ્યવસાય અને કલા વિશે વિનંતી કરેલ માહિતી ભરો. તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક પાસબુકની છબીઓ અપલોડ કરો અને તમારી વ્યવસાયની છબી પણ અપલોડ કરો. પછી સબમિટ કરો. સબમિટ કર્યા પછી તમને એક નંબર મળશે, જેને તમે યાદ રાખી શકો છો અથવા સુરક્ષિત રાખી શકો છો. મિત્રો, જો તમે પણ કુશળ કારીગર છો અને પીએમ વિશ્વકર્મા યોજનામાં અરજી કરવા અથવા નોંધણી કરાવવા માંગતા હો, તો તમે ઉપર આપેલી સૂચનાઓનો ઉપયોગ કરી શકો છો. આ ઉપયોગી પોસ્ટની મુલાકાત લેવા બદલ આભાર. વધુ પોસ્ટ માટે અમારી સાથે જોડાયેલા રહો. વિવિધ બ્રાન્ડ્સની નવીનતમ ઓફરો અને અન્ય ટેકનોલોજી અપડેટ્સ માટે દરરોજ મુલાકાત લો. મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો, જેથી કરીને તમને વિડીયો મળતા રહે. જય હિન્દ.